હલો, નમસ્તે દર્શક મિત્રો. Social Legal Advice by Hema Shukla, Advocate, જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શરૂઆતમાં જ વિનંતી કે આપને જો વિડીયો ગમે, ઉપયોગી લાગે તો please like, share and subscribe it. અને એક ચોખવટ કરવાની કે કોઈની સામે અંગત કોઈ વાંધો, વિરોધ, પરિચય વગેરે નથી, પણ સરકારમાં ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજતા અધિકારીઓ દ્વારા કેવા કેવા કૌભાંડો કરવામાં આવે છે અને જેને કોઈ પૈસાની તૃપ્તિ નથી એવા અધિકારીઓ દ્વારા, નો ડાઉટ સરકારના આશીર્વાદ તળે જ આટલા મોટા કૌભાંડો થઈ શકે, કેટલા મોટા સ્કેન્ડલ કરવામાં આવે છે એ ઉજાગર કરવા માટેનો આ માત્ર એક એડવોકેટ અને વિસલ બ્લોઅર તરીકેનો નમ્ર પ્રયાસ છે. હવે મિત્રો, વાત જૂનીને જાણીતી છે, કદાચ યુટ્યુબ ઉપર નહીં આવી હોય, પણ પ્રેસમાં આનો ઘણો બધો ઉહાપોહ થયો હતો. અને મેટર એવી છે કે જે જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે વિઠ્ઠલ ચોવટિયા, હવે એના પુત્ર અને પુત્રવધુએ મળીને એક કંપની સ્થાપી. કંપનીનું નામ જેપી વેન્ચર. હવે આ જેપી વેન્ચરે દરેક ટેન્ડર મેળવવા માટે ખોટા અને શંકાસ્પદ કહેવાતા એવા ટર્નઓવર સર્ટિફિકેટ તૈયાર કરીને રજૂ કર્યા. હવે હકીકતમાં જોઈએ, શંકાસ્પદ એટલા માટે લાગે કે હકીકતમાં જોઈએ તો કંપનીએ 2021-22 અને 22-23ના વર્ષ માટે નીલ ટર્નઓવર દર્શાવેલ અને પછી 2023-24 માટેનું એનું ટર્નઓવર જે છે એ ઓચિંતું જ નીલમાંથી 2,59,27,154 રૂપિયા, એટલે કરોડો રૂપિયામાં થઈ ગયું. જે આંકડો જ એક સંપૂર્ણપણે શંકા ઉપજાવે એવો છે. હવે અમને જે આધારભૂત રીતે મળેલ માહિતી અને પ્રેસ મીડિયામાં પણ ઘણી ચમકી હતી એવી માહિતી મુજબ આ જે શંકાસ્પદ ટર્નઓવર સર્ટિફિકેટ છે અને એના જે સંબંધિત દસ્તાવેજ છે એ સંપૂર્ણપણે બોગસ હોવાનું જણાય છે. અને સમગ્ર કૌભાંડમાં ના અખબારી માધ્યમોમાં પણ પૂરતું પ્રકાશન એનું થયેલું હતું. પછી અમે 4થી ઓગસ્ટ 2025ના રોજ જુનાગઢ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન અને એસપી સાહેબને સંબોધી અને આ અંગે એક ફરિયાદ આપેલી અને એની સાથે તમામ દસ્તાવેજો વગેરે રજૂ કરેલા. અને ટેન્ડર અંગેની ફરિયાદ કરી હતી. હવે આ ફરિયાદ અંગે કોઈ કાર્યવાહી ન થતાં 12 ઓગસ્ટ 2025ના રોજ અમે કાયદા મુજબ કરવાની થતી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સાહેબ સમક્ષ લેખિત ફરિયાદ કરી હતી. તેમ છતાં પણ કંઈ ન થતાં, સ્વાભાવિક નહોતું જ થવાનું ને નહીં જ થાય, પણ તેમ છતાં પણ કંઈ ન થતાં અમોએ 13 ઓગસ્ટે ડીજીપી સાહેબની કચેરી તરફથી એસપી જુનાગઢને અમારી અરજી બાબત કાર્યવાહી કરવા આદેશ આપવા માટે ફરીથી લખાણ કર્યું હતું, પણ એનું પણ કોઈ રિઝલ્ટ આજ દિવસ સુધી આવેલ નથી. આથી 20 ઓગસ્ટે અમે ફરીથી ડીજીપીને લેખિત ફરિયાદ કરી અને એના તરફથી જુનાગઢ રેન્જના ડીઆઈજી તથા એસપી સાહેબને કાર્યવાહી અર્થે મોકલવામાં આવેલ. તેમ છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી એમાં કરવામાં આવી નથી અને અમારી ફરિયાદને લાંબો સમય થયો હોવા છતાં એફઆઈઆર 24-48 કલાકમાં જ તરત જ લઈ લેવી જોઈએ, એને બદલે પોલીસની મોડસ ઓપરેન્ડી પ્રમાણે હવે એફઆઈઆર લેવાની તો કોઈ એ લોકોની દ્રષ્ટિએ કાયદામાં કોઈ પ્રોવિઝન જ રહેલું નથી, એટલે લાંબો સમય વીતી ગયો હોવા છતાં એફઆઈઆર નથી લેવાની. અને એડવોકેટ તરીકે અમને એમ લાગે કે તોહમતદારોને પુરાવામાં છેડછાડ કરવા માટે કે પુરાવાનો નાશ કરવા માટે પૂરતો સમય અને તક ખુદ પોલીસ દ્વારા આપવામાં આવેલ હોય કે જેનાથી તોહમતદારે એ તકનો લાભ લઈને પુરાવાનો નાશ કરેલો હોય. જો કે અમારી પાસે તો પુરાવા છે જ. હવે આ બનાવટી દસ્તાવેજો તૈયાર કરવા અને એનો ઉપયોગ કરી અને નાણાકીય લાભ મેળવવો એ ભારતીય ન્યાય સંહિતા 2023 મુજબ કલમ 318(2), 319, 336, 337, 338, 340 અને 61(2) નીચેના દંડનીય ગુનાઓ છે. અને નામદાર સુપ્રીમ કોર્ટના Lalita Kumari versus State of UP ના ચુકાદા મુજબ રજૂ થયેલ માહિતીમાંથી આ કોગ્નિઝેબલ ઓફેન્સ બને છે ત્યારે એફઆઈઆર નોંધવું ફરજિયાત છે. તેમ છતાં પોલીસ નામદાર સુપ્રીમ કોર્ટ અને નામદાર હાઈકોર્ટને પણ ગણકાર્યા વગર મન ધાર્યું કરવા માટે અને એફઆઈઆર ન જ લેવા માટે પ્રતિબદ્ધ છે. એટલે જેમ ઘણી એફઆઈઆરો, મોટાભાગની એફઆઈઆરો નથી લેવાની, એમ આજ દિવસ સુધી આ એફઆઈઆર પણ લેવાયેલી નથી. અને એને અનુસંધાને હવે અમારે ટૂંક સમયમાં નામદાર કોર્ટનો આશરો લેવો પડે એમ છે. મિત્રો, જે સર્ટિફિકેટ્સ છે, જે ટર્નઓવર સર્ટિફિકેટ છે, આ બધું જ ખૂબ જ શંકાસ્પદ છે અને એટલા માટે મોટે ભાગે અમારી જે પેલી છે એ રહેશે કે ભાઈ, તમે તાત્કાલિક આમાં પુરાવો નોંધવામાં આવે, પછી બોગસ અને બનાવટી જે દસ્તાવેજો છે એને માટે ફોરેન્સિક ડોક્યુમેન્ટરીની તપાસ કરવામાં આવે અને રાજકીય વગવાળા લોકો આરોપી તરીકે સામેલ હોય એટલે પ્રામાણિક અધિકારીઓને એસઆઈટી બનાવી અને ફ્રી, ફેર અને ઇન્ડિપેન્ડન્ટ ઇન્વેસ્ટિગેશન હાથ ધરવામાં આવે એવી અમારી નામદાર કોર્ટ સમક્ષ દાદ રહેશે. આમ તો આ બધું ગવર્મેન્ટ માટે પણ બહુ અઘરું છે, ફ્રી, ફેર, ઇન્ડિપેન્ડન્ટ ઓફિસરો વગેરે. અને એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને એના વાઇસ ચાન્સેલરનો હોદ્દો વગેરે એટલીસ્ટ જુનાગઢ પૂરતો, તો બાકીની ત્રણની મને ખબર નથી, પણ વર્ષોથી ખૂબ જ ચર્ચાસ્પદ અને કરપ્શનનું ઘર રહેલું છે. કારણ કે એ હોદ્દા ઉપર આવવા માટે જ એટલી બધી જદ્દોજહેદ કરવી પડે છે કે બહુ સ્વાભાવિક છે કે કોઈ ઘરની ખીચડી ખાઈને તો આમાંનું કંઈ કરવાનું નથી, એટલે જે આપ્યું હોય એ તો વસૂલ કરવું જ પડે. અને એને માટે પછી આવા બધા જ ભરતીના કૌભાંડો ને એ તો વર્ષોથી ચાલ્યા જ આવે છે, પણ એ તો હવે બહુ નાના થઈ ગયા છે. એ લાખો રૂપિયામાં હતા, હવે આ બધી કરોડો રૂપિયાની વાત આવી છે. સમય બદલાય એમ પછી એમાઉન્ટ પણ બદલાય, બહુ સ્વાભાવિક છે. મોંઘવારી એ લોકોને પણ નડે જ. એટલે તો આ જે છે એ અમે ટૂંક સમયમાં કોર્ટમાં ફાઇલ કરવા જઈ રહેલા છીએ. મિત્રો, આ અને આવા ઘણા કૌભાંડો હશે, આપ પણ જાણતા હશો, આપને પણ માહિતી હશે, પણ કદાચ કાયદાનું જ્ઞાન નહીં હોય, અગર તો હિંમત નહીં હોય. તો આપ આ અંગે કે બીજા કોઈ પણ આવા સ્કેન્ડલ અંગે કોઈ પણ માહિતી શેર કરવા માગતા હો તો એઝ અ સોશિયલ વર્ક મારી સાથે શેર કરી શકો છો. હું શક્ય એટલું એને વાયરલ કરવાનો પ્રયત્ન કરીશ. આપનું નામ આપ ઈચ્છો તો ગુપ્ત રાખવામાં આવશે. પણ અત્યારના યુગમાં મારું એવું માનવાનું છે કે આ વિસલ બ્લોઅર તરીકેનું, આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકેની આ બધી આપણી ફરજો છે ને, એ પણ મોટામાં મોટું એક સામાજિક, ધાર્મિક અને નૈતિક ફરજ છે. આપણે મંદિરે નહીં જઈએ તો ચાલે, આપણે કોઈ બીજા હોસ્પિટલો કે ધર્મશાળાઓ કે નહીં બંધાવીએ તો ચાલે, પણ સમાજમાં પેસી ગયેલા આવા વ્હાઇટ કોલર ક્રાઇમ અને ક્રિમિનલ્સ છે એને તાત્કાલિક ઉઘાડા પાડી અને પ્રજાને આ અંગે એટલીસ્ટ ઉજાગર કરવાનો સમય હું એમ માનું છું કે હવે પાકી ગયો છે. ગ્રહયોગો પણ આ અંગે આપણને ખૂબ મદદ કરતા થઈ શકે એમ છે. તો મિત્રો, આપ પણ આને શેર કરી, સબસ્ક્રાઈબ કરી અને બને એટલી મદદ કરવાનો પ્રયત્ન કરશો. બાકી પોલીસ તો જે છે ત્યાંની ત્યાં ને તેની તે જ છે. એ તો હમ નહીં સુધરેંગેનું એક પિક્ચર હતું, એના જેવું કપાળમાં લેબલ લગાવીને ફરને એ છે. હવે તો એને લેબલની પણ જરૂર નથી. એટલે પણ આ વિડીયો આપ બને એટલો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો આપને જો ગમ્યો હોય.
તો પ્લીઝ મને મારા મોબાઈલ નંબર 94280 14823, 9428014823 ઉપર આનો પ્રતિભાવ આપજો. અને આવા જ બીજા વિષયો અને કૌભાંડો સાથે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી રજા આપશો મિત્રો. Thank you very much.